આ મારી ચામુંડા.
હા
કેમ બરોબર જોઈ જઈ નહીં હો આ વખત તો.
ના ગગલા
કેમ કે પરવાણે પરવાણે તો લાયા તા ને અહીંયા ખોઈને બેઠા છીએ અમે.
ને ખોઈને બે. હા પણ એમાં પાછી તને ખબર ના પડી મૂર્ખા.
પણ પોપટ, હું તને કેવું પેલા હોભળ સાંભળ્યું, હું હમણાં બેઠો જોયો હતો, પણ તમારે થોડો વિચાર કરવો પડે પેલા આમ કે હોમલની પાલટીને આપણે કળી જવી પડે આમ.
હા પણ પેલી તમે કળી ગયા છો તમે, એમાં કીધો ખાલી કઈ ના.
કોણ એક પોપટિયા, હું તો હવે મારતો આ વખત તો શ્યાં નતો આવ્યો તું, પણ તું તો કેટલા પૈસા લઈને આવ્યો પોપટિયા આ વખત.
એટલે એમાં જે જાય જાય એને ના ગણવાનું હોય આઠેમાંથી.
એમ ના રખાય પોપટિયા, ખબર કે હા આઠેમ તો હતી જ ને, પણ હું શું કરીશું?
હા
હું એમ કેવું છું,
અમે કોક કરીએ તું હેડ તો ખરો
કોક કરીએ એમ નહીં, આ થોડા દાડા પાછું આ બધું છે પછી પટ્યું.
નહીં. એ વાત હાચી, એમ થોડા દાડા છે પણ તને માણસને કરતા આવડતું નહીં.
કોને આમાં તો એવું ના હોય, હમણાં બાજી આવે કે તો શું કરવાનું કે છે.
એ વાત હાચી ગગલા, હું ખબર પડે કે.
અને પોપટ તારા ભુવનના દામો ખાઈ ને પાછી એમાં ગઈ હતી પાછી રમવાની, કેમ કે તારા ત્રણ બાદશાહ કમ્પ્લીટ હતા લે રહ્યા પાછા.
હ એટલે પણ તને એકા ના આવું હો મળ્યા ને.
એને શું તઈને એક હતા, ત્રણ ગોલા હતા, મી જોયા હતા ને લે.
એટલે પણ મને શું ખબર, મુકદી તને એકા આવી જાય મન વિલ નહીં મેલતો.
પણ મું તને જોવા મેલ્યો તોય મોય તું શાન ના લાવ્યો જોવા મળે કે પટ્યા બોલો કે
શું છે લ્યા? હા લ્યા તારી બે ત્રણ પડ્યો છે ને.
હાય બરોબર બરોબર આગેવાન નો થતો તું ગમે તે રોજ ના આપો, તું આમ ફરીને હજી પેલા એ ઘેર જોઈએ એક વાર કા
હા એટલે એટલો બધો નહીં હોવાનો નહીં. હું કહું છું તું જોતા હું ગાડીની તપાસ કરું.
તું ઈકન તને મુઈન જાઉં
હવે તું જોઈને પાછો આવે તો હું એક એક હેડાડવા કરું, તું એ જોઈ રહેજે.
કશું વાંધો નહીં હેતા હોન તું આમ આગળ આમ આગળ જો.
હા તું જલ્દી જા. એ ગગલા ઉભો રે, હું આવું.
હા હેડકી તારું અથેનો આમ આમ તો
ના હા તો શું કોઈ તો મારા બૈરા પેલા તો ના હા તો તોડા બે બેવાળા તોડા કર.
વાત હાચી જલ્દી જલ્દી હેડ કેમ આમ જલ્દી હેડ. એ મુરત આવેલું જ આ એમને.
એ ગગલા જોજે લે,
કોઈ નહીં દેખાતું લ્યા, એ બધા બધા કોઈ નહીં હેડ જલ્દી પોપડિયા
આખા પડતરમાં ફરી વળ્યો. આ તો સોચું નહીં લેવું લે.
હાલી લે મને યાર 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 તું હાલ હાથ કરે નહીં હેડ જલ્દી કરી દેખી ફટ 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 પોપડિયા જલ્દી કે પોપડિયા પોપડિયા આવું છું.
એટલે પેલું નવા જેવું છે. ચાવી વગર તાર તો નહીં દોરી લે કે દોરી.
તું ને અરે તું આય માતે હે બીજા.
ગમે તે છે પણ વણિયા જેવી બુદ્ધિ રાખવી પડે અને આઠેમ આવે ને એટલે વણિયા કરતા ચતુર થવું પડે. પાંચસો રૂપિયાની જરૂરી ફક્ત બસો રૂપિયામાં લઈ લીધી. આ વણિયા જેવો બેહું ને તાને જ ખબર પડે, નકર કોઈને ખબર ના પડે. ચાલાકી કરીએ ને તાને વસ્તુ હાથમાં આવે.
શું કર્યું જયંતિ કાકા?
આવો કેમ છે બધામાં?
હો મજામાં.
સારું વસ્યું કદી ને મારા ઘર વગર છે આજ પગથિયો કર્યો છે?
એ તો તમને ખબર પડી જ ગઈ હે, તમારો અગ્ને કોકું કા આવે.
એ તો હું મન્યારી આવે કૂતરું આવે ને તો મને ખબર પડી જાય કે આ પગ સીધા સીધા છે મારા વગણા આયા.
હા એ વાત સાચી. હું કઉ છું એ કહીએ તમે થોડું પૈસાનું સેટિંગ થાય એવું કરો કે.
બોલો કેમ પધારવું પડ્યું?
પૈસાનું સેટિંગ કરવા માટે તો હું ઓય બેઠો છું.
હા,
બોલો, કેમ સેટિંગ કરવાનું છે?
તો એમને મારશે પૈસા, એમને પૈસા લો કે પાછા હાલશું કાલ બાદ.
શું કીધું? મારા બાપો ખાતો હોય ને ખીચડીમાં કોકરી પડી હોય ને તોય હું વેણી પેલી લઈ લઉં, એના અંગાત એક ચોખ્ખો વેજનો લઈ લઉં છું. ખબર પડી? એમને તો કોઈને હું પૈસો નહીં આલતો. પેલું હમું મેલો પછી આલું.
આ ફોનની કિંમત તો લાગે છે કે જવાને
પેલો મને જોવા દ્યો, સારું છે કે બગડેલો છે પેલો જોવો પડે.
કમ્પ્લેટ ચાલુ છે.
લોક તો ખુલ્યો હો,
આ ખુલી જ જાય ને તો ફોટો પાડો તમારો.
પાડી જ લેવો પડે તમારો. કદાચ કોઈ પ્રૂફ માગે કે એટલે મારો ફોન છે તો આ વ્યક્તિઓનો ફોટો પાડે, મારે બતાવવો પડે.
દસ હજાર નો ફોન છે, તમે ચાર આલો મને, અમે કાલ પાછા ફોન આલી જયું. આ પૈસા પૈસા
ના ભાઈ ના, મારા એ ધંધો નહીં કરવો. આ ફક્ત સો હજાર માં ફોન તમે ગમે ત્યાં સી લાયેલા છો,
નહીં, નવો લાયા તા.
નવો છે, નવો ફોન છે,
તમારે આપવાનો છે કે નહીં આપવાનો?
આપવાનો જ આપવાનો.
આપવાનો છે.
ફક્ત બે હજાર રૂપિયા. બોલો.
ત્રણ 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 લો.
બે નહીં, છેલ્લા ત્રણ ત્રણ ત્રણ.
હા, મારી વાત સાંભળો, ત્રણ બેન તો નહીં આલું, બે હજાર પાંચસો આલું
હમ હમ હવે લો ને ચાલશે અમને.
ચાલશે?
હવ
અને કોક હારામાં ઉપયોગ કરજો પાછા. શું કીધું?
હારામાં જ કરવાના અત્યારે તો, એટલે તો આમ લાઈ ફોન મેલ્યો છે.
કપડા બપડા લાવજો પાછા. કશો વાંધો નહીં, હું તો અમારે લેવા જ બેઠો છું.
હા, એ વાત સાચી.
ઓણિયા જેવી બુદ્ધિ રાખવી પડે.
ઈ મોટા વિદ્યા લઈને બે આવ્યા પાછા.
કઈ વિદ્યા?
હા, આમ
એ તો મોર પંખ છે, કોઈ લક્ષ્મી હેડી આવે એમનેમ નહીં આવતી. આ હોમી એમનેમ નહીં ઊભી રાખી, સોપીને ઊભી રાખી છે.
તે અમને કટકો આલો તે અમારે ઘેર લક્ષ્મી આવે.
ના ભાઈ ના, કદાચ તમારે ઘેર આવે પાછું મારે ત્યાં મેળવા આવવું પડે.
એ વાત સાચી છે.
પકડો બે હજાર પાંચસો.
આમ વિશ્વાસ આવતો હોય ફોન લઈ જઈએ તાને
ના ના, હવે તો ખીતામ નહીં મેલું. મારા વર્ષા ઓણિયો જેવી બુદ્ધિ રાખે છે. એટલે આ તો હડો,
તો કાલ મળીએ પાછા.
હું કેવું છું, કોઈ બીજું વાત કહેજો.
હા, એ હા,
બેઠા કે કોણ ખાટલો ઢાળી.
સારું.
મારા વર્ષા જેની જેની પપુરીઓ છે ને પાછી મને સમજાવવાની આખી જોત ખરા. આ ઓણિયો કદી છેતરવાનો નહીં, છેતરાવાનો નહીં. હા, અમુ હતો નહીં, અમુ કોઈ ચિંતા નહીં. અમુ તો ગરાગી તે ધનાધણ આવશે. આ આઠમનો દાડો છે ને, અમુ શાંતિ છે આપડે તો. હા, અમુ હતો નહીં.
પોપટિયા ભાઈ,
મારા બેટા મહી નાખશો, કહું કે છે ને જોવાતું નહીં, સીધો ખાટલા પે લાવી દે.
શું કર્યું યાર? ઉતરો ઉતરો.
ભૂત ભૂત. મારા વર્ષે તમે તો મોણસ છો કે ઢોસો લે, સમજાતું જ નહીં.
મોળા તો ચેક તાન હું છે જોનજીલાલ યાર.
અલ્યા આબુ હોય તો પછી ટી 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 કરતું કરતું આબુ પડે.
નહીં,
મારા ઓગણે એવું કરે છે આવો છો સીધા
પીટી છોકરાએ તોડી નાખી તમારા એટલે.
તો બીજી નખાતી નહીં.
પણ નહીં, હું અમારી બહાર જોયા નહીં કે ખાઈ નહીં.
ના, ટીટી નખાઈ દે, ટીટી નખાઈ દે.
હા હારું, હું
અત્યારે આઠેમાં આવે, આઠેમનો છોકરો આડો આડો ફરતો કોકને એક્સિડન્ટ કરી દે હો.
કશું વાંધો નહીં.
ગગલા મેલ દેજે આવી.
એ અલ્યા એ પાછલા પાછલા, આ ખબર પાસે તો મોર પંખ છે.
પોપટિયા, આ વસ્તુ લઈ લઈ પડે લે, આ તો મોર પંચ કહેવાય, પૈસા આવે.
અરે એટલે તો લેતો હતો. હું કહું છું
હે એમનો તા સ્વાદ નાખવા દે. મારા વચ્ચે લક્ષ્મી આવતી હોય પાછી પેલી પેલી અભરાઈ નાખો છો. હા
હું કઉ છું બબ્બે કુટર લાય, બબ્બે કુટર
હું કહે છે તે મારા હું ઓન સાબા શું કુટારો ને વાત કરીશું તે
સાબાનો નહીં ખબરો કે પૈસા લેવા જંતીલાલ, દસ હજાર રૂપિયા લ્યો,
મેલવાનો મેલવાનો છે.
હો
દસ હજાર રૂપિયા લેજો.
વીસ હજાર આલે બેવાના.
એ ઓનું મેઠું નહીં આવે એવું મેઠું.
સમ
આમાં શું રહ્યું છે લે?
સમું છે નહીં કુટર નહીં યાર.
કશું નહીં રહ્યું, કશું નહીં. એન્જિનમાં કોઈ કે નહીં, પંખોમાં કોઈ કે નહીં, ખોખરોમાં કોઈ.
એટલે પોપટ શું થયું છે આપણી ગાડીને?
હા અરે સારું કઈ ના બેહીન.
હું સારું કઈ ના અલ્યા મારા વચ્ચે રગડે રગડે તમારા કથી તો પેલો લાલ્યો દારૂડિયો હારો છો. હમણાં પાંચસો રૂપિયાની સરૂરી બસો રૂપિયા મિલતે અને એ દારૂ
એટલે પોપટિયા
હા
કાઢતા કાઢતા મેં કીજો
આ જરૂરી કોની છે?
આ લાલ્યો દારૂડિયો ઓમ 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 ઓટા ખાતો ખાતો આવીને મેકી ગયો.
ઓળખી?
આ તો ગગલા તારી નહીં.
હા, આ જરૂરી તો મારી છે,
હો તારી હોય કે ગમે તેની હોય હોય તો જેની આવી એની કબજા થઈ ગઈ.
જરૂરી મારી છે. પોપટ હોય પોપટ નોમ જ યાર. પોપટિયા હું કેવું છું, કદાચ જરૂરી બધે પણ લઈને નાખી દો વારીએ પૈસા લઈ.
હા આ ગગાજી જોઈતા જ લખ્યું છે.
એ ગુજ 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 શું કહે છે લ્યા?
જો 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 ખાલી ઓફર
આ નામ જો ગગાજી જોઈતા જ છે.
ઓય રોમનો અશ્કરે દેખાય છે લ્યા? આ વાણિયાને છેતરવા આયા છો. હેડો હેડો વધી મારા વસ્યા રોજ નાખવા પાણી મેલવા મી હોય મેલી પાછા.
ક્યાં નોમ ગગાજી જોઈતા છે,
હા ગગાજી
હો
ગગાજી જોઈતાજી
અલ્યા ગગાજી જોઈતાજી નહીં, આ તો પેલો લાલ્યો દારૂડિયો નહીં.
જાણે લે, પણ જરૂરી અમારી લઈને આવ્યો છે રે.
એ એને લઈને આવજો, હાલ કશું નહીં થાય. હેડવા માટે તમે ખૂટરની જગ્યા કરો, જગ્યા કરો.
હારું હેડો હેડ હું નહીં કશું કશું વાંધો નહીં. હબળો જયંતિલાલ, હું કેવું છું, હા આઠેમ ને બાઠેમ બધું છે કે હાલ ધરમ ધડા ચાલે છે, ખબર છે ગોમમાં જાણે?
શું છે એ તો મને ખબર જ હતી. એમને તો કોઈ ખૂટર લઈને મારા વગર તમે આવા એવા નહીં.
હા એટલે યાર મારા ઘેર હાલ રોધવાય કશું નહીં ગાય તે આમ તો વળી કીધું ઘેર છોકરો બોકરો કોક લઈ લે.
વગાજો ઉતર તો લેવું પણ એક શરત ઉપર લેવું.
એવું
કોઈ જાજુ આવે એવું નહીં. ત્રણ હજાર રૂપિયા આલું ઓના.
હું કયો છો જયંતિલાલ તમે યાર
એ હેડવા મંજે નહીં લેવું, હેડો હેડો. આવ્યું છે વળી પાછું.
લ્યો
હાલવાનું તક નહીં હાલવાનું?
હાલવાન તો સર જયંતિલાલ, પણ આટલું બધું કામ પેલું કરો છો એમ કેવું છું. હે અમારો અમારો નહીં અમારો નહીં મારો ભગવાન તો કદાચ કોક દાડો હમો ઉઠ્યા કદાચ છે હે તો પણ અમારા પાસે આટલો અભિમાન ના હોય પાછું
કોઈ નહીં રે અમો. હા હા સ્વચ્છી ઉગા વાદળો વાદળો આવી ગયો છે. અમે તો પડકારે નહીં નીકળે. વાત કરશું ક્યાં ઉગશે?
એવું. હારે હેડો પોતા હજાર કરી આલો તાન
ના ભાઈ ના, ફક્ત ત્રણ હજાર રૂપિયા બસ.
ભાઈ.
નો ના વાના
એમાં છે પૈસો ના આલું.
હાર પોપટ તારી કિંમત કરાવજે ભાઈ.
કોના તાર શું કરવા છે?
તારા વેચવાનું છે પોપટ? હાલ દેવાનું છે.
ઓવે
મારા પૈસા તમે શોખ બરાબરની ધાપ મારેલી રાખો છો.
પેટી પેક છે, પેટી
જયંતિલાલ, એ જયંતિલાલ, થોડું બોલતા થોડું મોઢામાં થોડું પેલું રાખો યાર.
એ કોબરાની જીભ છે, ગમે ત્યારે વળી જાય, કોઈ નક્કી ના કહેવાય.
તાને
તારે બધું એમાં ના પડી જાય છે.
તાને હું તાને કોઈ થાપ મારી છે
વાત કરશે તે હાલો આવે શું કુકડા હટ નહીં લેવું હટ.
નહીં લેવું એમ નહીં, પોતાનું કુટર તાને હું થાપ મારી થાપ મારી કરો તાને વાર હોબળો કોટો હોબળો કોકો તારે ખબર પડે તો કશું?
બોલાઈ ગયું યાર. તું વાત કરશે રીના સર ઉભો રહે થોડી વાર.
પેટી પેક છે જો. સીટ બીટ કવર બાવ નવું છે પાછું.
એટલે પોપટ તારે તાર નો તાર ડોહીનું નામ લખેલું છે કોયલ. હા પોપટિયા,
ઓવે લે
ઉભો રહ્યા. હાલવાનું છે.
ઓવે
પાંચ હજાર રૂપિયા આલી જવું.
એટલે આઠ હજાર આલ દે.
પાંચ હજાર આલુ આલુ હોય તો આલી દે, નક ના આલુ હોય તો કોઈ નહીં હેડવાન મત પીએ.
લઈ લે.
હું શું કહું છું, લઈ લેવું પડશે.
લઈ લે. હવે લઈ જ લે.
શું આપડે પૈસા ઘરના કાઢવા?
હા હા બોલ્યા, લઈ લે.
લાવ હેડો, પોચ તો પોચ.
કશો વાંધો નહીં, સાઈડમાં કર પેલી બાજુ.
પોસ એને પોસ આ દસ કરી આલો એમ કઈ.
પચીસ સો સાત ના આઠ ને આઠ હજાર રૂપિયા થોય યાર. તું યાર કાકા છેતરવા આવ્યો છે.
ભાઈ પણ આ નોમ લખાવાના પેલા પૈસા તમે હોભળ્યા હતા આ પોપટિયાને? આ આ ડોહી નોમ લખ્યું કોયલ.
એ તો કાઢી નાખે સીધું. અને મારી ડોશીનું નામ નહીં લખાવું અમે તાને બસ આમ કોઈ નહીં મળે.
એવું સારું કશું
વાની તો ખાલી ખાખેર જ રહે.
કશું વાંધો નહીં પોપટ, જેમ બને એમ ખરખું કરાવવા હાડો.
હા હેડો લાવ.
જુદા જુદા લેવાના ભેગાલું
આલો ને ભેગા ચાલશે અમારે તો.
તો બરોબર છે.
વધારે ના થાય પાછી તો જો મોય પલળી જાય તો અમારા ઉપાધિ થાય યાર.
પાછી આવજે, પાછી આવજે, પાછી આવજે, હે લક્ષ્મી માતા, પાછો આવજો. જોડ્યા પકડો.
પોપટ આલો કે
આ તો સુખા સુખા.
પોપટિયા હેડ નહીં પૂરો પોપટિયા, તું જલ્દી પૈસા લઈને જલ્દી હેડ કરજે.
ઉભો રાખ લે.
આજ તો કોઈ મજા આવી છે, કોઈ ધંધો થયો છે, કોઈ ધંધો થયો છે. મારો વર્ષો દારૂડિયો આવ્યો ને મારો દારૂ આખો સુધારી દીધો. અમુ વધો નહીં, પણ આ કરી દેવા દે મને પેલો તો. મને પછી મેલું આ થોડું પોસાય પેલું છે.
વાહ જીજે ટુ.